નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
કડીના થોર રોડ ઉપર બે પેટ્રોલ પંપ ઉપર બુકાનીધારી ગેંગ ત્રાટકી. બોરીસણા ગામના પેટ્રોલ પંપ ઉપર પણ ચોરીનો પ્રયાસ કરાયો. પિરોજપુર સીમમાં વારાહી પેટ્રોલિયમમાં બે તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. વિસનગરમાં માર્કેટયાર્ડ દ્વારા ખેત ઉત્પન્નનું નુકસાન ન થાય તે માટે જરૂરી તકેદારી રાખવા ખેડૂતોને અપીલ કરવામાં આવી. પંદર એપ્રિલ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહીને લઈને કોઈ માલ કે પાકને નુકસાન ન થાય તે માટે જરૂરી તકેદારી રાખવા માટે સૂચન કરવામાં આવ્યું. મહેસાણામાં મહિલાના ઘર સામે રિક્ષા ચાલકે જોર જોરથી સાઉન્ડ વગાડતા મહિલાએ ના કહેતા ધોકો લઈ આવી ધમકીઓ આપતા પોલીસ ફરિયાદ નોંધાઈ. રિક્ષા ચાલક મહિલા અને તેની દીકરીઓને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી ફરાર થઈ ગયો હતો. વિસનગરના ગોઠવા ગામની સીમમાં ખેતરમાંથી મહેસાણા એલસીબીએ વિદેશી દારૂ ઝડપી પાડ્યો. મહેસાણા એલસીબીની ટીમે ખેતરની ઓરડીમાંથી વિદેશી દારૂની એકસો બોતેર બોટલ તેમજ એક્ટિવા સાથે કુલ ત્રેપન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. કડીના ઇન્દ્રાડ ગામની સીમમાં ટ્રેલરે ટક્કર મારતા આરસીસીની દિવાલ તેમજ બાજુમાં રહેલા થાંભલા ધરાશાયી થયા. પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માત કરનાર ટ્રેલરનો કબજો મેળવીને કાયદેસરની કાર્યવાહી કરી હતી. પાટણ જિલ્લા સેવા સદન ખાતે ખર્ચ નિરીક્ષકની અધ્યક્ષતામાં અધિકારીઓની બેઠક યોજાઈ. એમસીએમસી કંટ્રોલ રૂમની મુલાકાત લેવાઈ. જિલ્લા સેવા સદન ખાતે ચૂંટણી અધિકારી અરવિંદ વિજયન સહિતના નોડલ ઓફિસર્સની સાથે બેઠક યોજાઈ હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.